કંભારવાળા નારી રોડ પર એક મકાનમાં ચોરી પચીસ થી વધુ માનમકતાની ચોરી ભાવનગર શેના કુંભારવાળા વિસ્તારમાં નારી રોડ પર એક વેપારીના ઘરમાં ચોરીનો બનાવ બનવા પામ્યો છે જેમાં જાણ્યા તસ્કરોએ સોના ચાંદીના દાગીના તથા રોકડ કમની ચોરી કરી ફરાર થઈ ગયા છે ભાવનગર શેરના નારી રોડ પર આવેલા પાણીના ગલ્લો ધરાવતા વેપારીના ઘરમાં કોઈ અજાણ્ય શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે રૂપિયા પંદર ની રોકડ તથા દાગી નાની ચોરી થઈ છે દુકાન ઘર ચાલકે એવું કે જેની દુકાનમાં માં રહેલ ડબ્બા રોકડ રકમ અને સોના ચાંદીના ના દાગીના મળી કુલ રૂપિયા તેવીસ થી પચીસ હજાર ના મતદાર ચોરી થઈ છે આ અંગે દુકાનદાર સલીમભાઈ અલારકભાઈ ખોખરે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી છે રિપોર્ટર ફિરોજ મલેક ભાવનગર

એવું હોય મારા ઘરના રેડિયો મેકિંગ જેવા ને ત્યારે થયેલું કેમેરા બંધ કરી દેવામાં માં યાદ છે શું કેશું કેમેરા બંધ કરી દેવી માણસ ને ચાલુ હોય ગમે ઓકે કોઈ ની ઉપર શક કે શક તો નથી